સાહેબ, પણ અમે ચોરી જ નથી કરી.
બિલ નીલ નહીં કરી શકાય.
તમે કહો 5 લાખની તમે ચોરી કરી છે, લાખ જતા કરીને 4 આપો, પણ અમે ચારે શું કામ આપીએ? અમે ચોરી જ નથી કરી તો અમે ચોર જ નથી, તો પૈસા શું કામ આપીએ? કાલે PGVCL ના કોઈ કર્મ, આ તો સાહેબ ફાઈવ ચડ્યું છે અધિકારીઓને. 10 લાખની ચોરી કરી, 15 લાખની ચોરી કરી, પછી એમ કે 15% જતા, પણ હામો ચોર જ નથી. તમે શા માટે એને 10 લાખ 15 લાખનો દંડ ફટકારો છો?
ઘરે એમ કઈ નીકળ્યા, આમાં તમારું કાંઈ ખોટું નથી.
આ માણસે ચોરી કરી છે, આના પુરાવા અહીંયા કાંઈક તો આપ્યા હશે ને, ફોટો તો આપ્યા હશે, વિડીયો આપ્યા હશે ઘરના, બરાબર છે?
પછી વાંહે નોટિસ આવે એનો શું અર્થ?
બધાનું નથી જોવું, આ એકનું આપણે જોઈ લઈએ.
કદાચ વિડીયોનો નહીં જોયું, વિડીયોની 126માં આપે છે,
ના, વીડિયો ફોટા આવશે.
135 માં હોય છે વિડીયો,
વિડીયો 26માં હોય, 126માં
આ તો 26નું છે.
આ 26 છે, ફોટા તો હશે
હોય
ફોટા હોય છે.
ને?
તો એ તમને અમને મોકલી
26માં ખાલી ફોટા હોય છે, વીડિયો નથી હોતો.
અરે મને ફોટા કાઢીને બતાવો એક કેસમાં, આમાં એકમાં બતાવો.
આમાં હશે તો એમ
આ કેસમાં જ બતાવો ને, ફોટા બતાવો,
હા,
એક જ વાર બતાવી દે અમને બસ.
ફોટા બતાવો. વીજ ચોરી ક્યાં કરી?
હવે સાહેબ નવી નવી સિસ્ટમ આવી છે, 135 બાંધછોડ જ ન હોય, પોલીસ કેસ જ થાય.
હા સાહેબ, આ બિલમાં કયા નિયમનો ભંગ છે ને એ ખાલી
અને એ તો
ના
જોઈ લો.
પહેલેથી છે, એ વિષય નથી.
છે 100.
એમ નહીં, 135 કયા સંજોગમાં લાગે? પહેલા તો એનું એક ગાઈડલાઇન્સ તો લોકો નક્કી કરી કે આની અંદર 135 લાગે.
એ હવે ચેકિંગ.
બીજી તારીખે દુધઈ ગામમાં ચેકિંગ આવ્યું.
હમ
આ પ્રશ્ન આજે હું દુધઈનો લઈને આવ્યો, પણ આ પ્રશ્ન અવારનવાર દરેક ગામમાં થાય છે. માનો પછી મૂળી તાલુકો છે તો મૂળી તાલુકામાં જ્યાં જ્યાં ફરિયાદ તમારી અંડરમાં આવે છે ત્યાં તમને રજૂઆત કરીએ, આવનાર સમયમાં ઉપર પણ કરશું.
હમ
પહેલા તો ચેકિંગમાં કોઈ જાય છે, પછી બહારની ટીમ હશે કે લોકલ ટીમ હશે, જો ચેકિંગમાં જાય છે અને કોઈને ત્યાં વીજ ચોરી પકડાય છે, તો જેવી રીતે પોલીસ જ્યારે કોઈ આરોપીને અટક કરે અથવા તો કોઈ જગ્યાએ એક્સિડન્ટ થયું છે તો ત્યાં જાય, તો ઓફિસમાં બેસીને ન લખે, ત્યાં રોજ કામ કરે.
ના ના. હમ
PGVCL ના કર્મચારી જ્યારે કોઈને વીજ ચોરી કરતા પકડે છે તો એના ફોટા લેતા હશે, વીજ ચોરીનો વિડીયો લેતા હશે, કેવી રીતે ચોરી થાય છે, રોજકામ ત્યાં સ્થળ પર કરવાનો નિયમ મુજબ હોય કે ના હોય, હોય છે.
હમ હમ 100% લેતા, મોટા ભાગે લે છે. હા, નિયમ મુજબ હોય છે.
એક પણ જગ્યાએ આ બીજી તારીખે જે ચેકિંગમાં લોકો આવ્યા એને રોજકામ નથી કર્યું સાહેબ, એક પણ નિયમને ફોલો નથી કર્યા, બરાબર છે? એને વિડીયોગ્રાફી નથી કરી. ઘરની બહાર મીટર હતું, મીટરની બહારથી ફોટો પાડી લીધો. ત્યાર પછી અમુક દિવસે આ લોકો નોટિસ આવી કે તમે વીજ ચોરી કરો છો. ખુમાનભાઈ ક્યાં છે? ઉભા થા ભાઈ. આ માણસ રેગ્યુલર બિલ ભરે છે, હાજર હતો, રેગ્યુલર બિલ ભરે છે.
હાજર હતો, બધું ચેક કરવા દીધું, ઠેલો ઉઘાડી
એને એમ કહેવામાં આવ્યું કે ના, તમે ચોરી નથી કરતા, કોઈ વિષય નથી.
ન
એ માણસને થોડા દિવસ પછી નોટિસ આવે છે.
ઝાડ માથે ચડ્યા, બધું સર્વિસ ઊંચી કરીને બધી ચેક કર્યું. પછી ઘર નવા મકાન બનાવ્યા હતા તો મને કે આ મકાનમાં મેં કીધું મહિનેથી રહેણાંક કર્યું છે, હું વધારે ભાગ વાડીએ રહું છું. એવું તો કે તમારે કોઈ ફોલ્ટ હે નહીં. તો પાછળથી આ બિલ આવ્યું.
વાત એ છે
આવું ન કેવું
હા, નકર
કે પોતાના
જોઈએ, ત્યાં જ કહી દેવું જોઈએ, ભાઈ તમારે ત્યાં વીજળી ચોરી થાય છે ને દંડ આવશે.
તો આપણને અહીંયા કહી દેવું કે ભાઈ તારો ફોલ્ટ છે આ તારો આ. મને કે આટલા પંખા કેમ છે, આ મીટર કેમ?
એ માણસ ચોરી નથી કરતો, એને તમે એવું કહો છો કે તારે ત્યાં કોઈ તકલીફ નથી, ત્યાંથી રિટર્ન આવી જાઓ છો, અને પછી એ માણસને તમે દંડની નોટિસ ફટકારો છો. આ કેટલું વ્યાજબી છે?
જરાય
અને 126 મુજબ તમે દરેક વ્યક્તિને કોઈ આટલું આટલું તમે આ માણસને,
63,200.
આ કુમાનભાઈનું છે,
હા.
એનું છે દુકાન છે
ભૂપતભાઈ 63,000.
ના, ઘર છે, હું તો વાડીએ વધારે ભાગ રહું છું.
ઘરની બહાર દુકાન દુકાન
નથી, કોઈ વસ્તુ નહીં.
63,200 રૂપિયાનો દંડ સાહેબ.
એટલે ઘરનું છે,
આ ઘરની જ વાત કરું છું.
હા, ઘરનું
એ પોતે વાડીએ રહે છે,
હું મારા વાડીએ જ વધારે ભાગ રહેવાનું, હું કોઈ જ
એર કન્ડિશનર છે ઘરમાં?
કાંઈ નથી
તમારી જેવી ઓફિસમાં આવે તો ઠાઠક થાય એમને.
શું ટાઢક લાગે છે?
હા, એ તો સાહેબ એટલે જ
સાહેબ. અમારા જૂના અનુભવ છે પીજીવીસીએલ માટે હંમેશા છે ને, મારી એક ઇમેજ એવી છે કે પીજીવીસીએલ ની સામે જ લડતા હોય છે, પણ કીડા હોય છે ને ત્યારે બોલીએ છીએ.
ત્યારે બોલવું એ તો બધા સ્વાભાવિક છે, બોલવું જ પડે.
અમને કોઈ વ્યક્તિગત વાંધો નથી. એક રૂમમાં ભૂતકાળમાં ભેટ ગામમાં એક રૂમમાં 4 પંખા લખીને દંડ ફટકારવામાં આવ્યો. એની વાડીએ રૂમ જ એક હતો તો 4 પંખા લખવામાં આવ્યા. આટલી મનમાની તો ન હોય સાહેબ.
એમ જોવા જાય મનમાં ના, એ કરવાનું નહીં, ના થાય જ નહીં કરવાનું.
પોતાના ટાર્ગેટ પૂરા કરવા માટે થઈ અને કોઈ પણ નાના માણસને દંડ આપવામાં આવે, બરાબર છે. હવે આ દુધઈની અંદર જે ચેકિંગ ગયું સાહેબ, આ તો કારણ વગરનું ક્યારેકનું ઘર્ષણ થવાની વાત થઈ.
આપણો નહીં, 100%. આ બહુ ખરાબ. હું માનું, હું ચેકિંગ કરતો હતો.
પીજીવીસીએલ ના કર્મચારીની સામે જો પીજીવીસીએલ અને ગ્રાહક વચ્ચેનો સંબંધ હંમેશા ગ્રાહક અને જે કોઈ પીજીવીસીએલ હશે કે કોઈ દુકાનદાર હોય, કોઈ એના વચ્ચેના સંબંધો સારા રહેવા જોઈએ.
હા, એ સવાલ રે.
આજે એક એવી ઇમેજ ઊભી થઈ ગઈ છે કે પીજીવીસીએલ નો માણસ ગામમાં જાય તો લોકોને અંદરથી આક્રોશ પેદા થાય છે. એ આક્રોશ એટલે પેદા થાય છે ખોટી રીતે દંડ ફટકારવામાં આવે.
ગેટનો દરવાજો બંધ હતો, ખોલ્યો ઉઘાડી.
અમે ચેકિંગ ઓફિસર છીએ, હતા, છીએ ખરા, પણ આપણે કદાચ રોંગ એડેડ હોય ને, ખોટું બોલીને નહીં આવે.
હવે મૂળ વાત એ છે કે આ લોકોને શું કરવાનું?
કદાચ ઓલો સામે ફાયરિંગ લઈને બેઠા હોય ને તો ખોટું નહીં બોલવાનું. ન થતું તો કઈ નહીં, પણ કઈ નહીં, ખોટું શું કામ બોલવાનું?
મારી વાત એટલી જ છે સાહેબ, વિષય અમારો એટલો છે કે આ બીજી તારીખે ચેકિંગમાં જે લોકો આવ્યા છે એને
ભાઈ નહીં થાય પછી દંડ કરવું એવું નહીં.
હા, શનિ
રોજકામ નથી કર્યું, એને ત્યાંથી કોઈ ચેકિંગનું કાંઈ પકડાણું નથી, તેમ છતાં એ લોકોએ ત્યાર પછી અઠવાડિયા 10 દિવસે આ લોકો નોટિસ મોકલી દીધી. એ મુદ્દે આપે શું કરશો આપ ઈ કયો. અમારી રજૂઆત છે કે અમે ચોરી નથી કરી. આજે કોઈ આક્ષેપ મૂકી દે છે કે આને ચોરી કરી છે અને દંડ ફટકારી દે છે, તો એવી રીતે થોડા કોઈ દંડ ભરી દે છે. અમે તમને કહીએ છીએ પુરાવા હોય આપો. અધિકારીને તમે અહીંથી સૂચના આપો ને કે ભાઈ અમારા તાલુકામાં તમે ક્યાંય જાઓ, ઓલરેડી તમને તો જાણ કરતા જ હોય એઝ એ ડેપ્યુટી એન્જિનિયર તરીકે.
નહીં, વિજિલન્સ અમુક વાર હોય છે ને.
થતું નથી, નિયમ મુજબ ક્યાંય ચેકિંગ થતું નથી.
હમ હમ
કોઈના ઘર બહારથી મીટરનો ફોટો પાડી લેવામાં આવે ને એને કહેવામાં આવે કે ભાઈ અઠવાડિયા પછી નોટિસ મોકલવામાં આવે, 50,000નો દંડ, 60,000નો દંડ, આ શું છે સાહેબ?
તરત ને તરત દઈ દે તું.
અરે તરત કે પછીની વાત છે.
તરત આવે ને, તરત ના આવે. અહીંયા આવે મારી પાસે, અહીંથી અમે એસ્ટિમેટ
અરે પહેલા તો તમે
હા
બનાવીએ.
ચેકિંગ જ એક મિનિટ ભાઈ, ચેકિંગ જ કાયદેસર નથી કરતા તમે, અને ગેરકાયદેસર કોઈ વીજ વાપરે છે એની ઉપર એવી રીતે તમે નોટિસો આપી દો છો.
હા, કેટલું
મૂળ વાત એ છે સાહેબ કે આ કેસની અંદર તમામ લોકો જે કાંઈ છે, કેટલી લગભગ 15-20 આપી છે, 20 નોટિસ આપી. અમે સામેથી કહીએ છીએ કે ચોરી કરતો એક પણ માણસ હોય ને તો આને અમે સાવરવા વાળા નથી, બરાબર છે.
બરોબર.
પણ ત્યાં રોજકામ ન કર્યું અને બહારથી ફોટા પાડીને જતા રહ્યા, એ જ દિવસે પાછો મેં ફોન કરેલો ત્યારે મને કહેવામાં આવ્યું કે ના ના ગામમાં કોઈની ચોરી નથી.
હા ના તો હમ આપણે જનપ્રતિનિધિને શું કામ ખોટું બોલવું જોઈએ?
બરાબર છે.
અને એને તો બોલાય જ નહીં.
અરે મારી વાત ચોરી કરે એને મારે પક્ષ જ નથી લેવાનો.
યસ, હા, મળી છે 2000 જોડી ચોરી મળી છે ને અમે પકડ્યા છે, વાત થઈ પૂરી, કઈ દેવાનું હોય.
પણ તમે ખોટી રીતે આ સિસ્ટમ તમે અહીંયા જે કોઈ આવે ને એને એક સાહેબ આદત પડાવજો કે ભાઈ મૂળી તાલુકામાં મારી અંડરમાં જે ગામડા આવે છે ને કમસે
તમારી નહીં, મૂડી મારા અંડરમાં જેટલા આવે ને ગામ એના માટે, ખાલી તમારું ના હોય.
હું એ જ કહું છું, એ જ કહું છું. આ સબ ડિવિઝન, અરે હું મારી વાત નથી કરતો, તમે એ વાત કરો કે મારા સબ ડિવિઝનની અંડરમાં જેટલા બી ગામ આવે છે
હા, સબ ડિવિઝન. યસ, ખોટું નહીં કરે, જે હોય એ લખીને આવો અને જે હોય એના પ્રૂફ આપી જાય, થાય પતી ગયું.
રોજ કામ સ્થળ પર કરે. સ્થળ પર રોજકામમાં શું તકલીફ છે?
એ હું તમને પછી કહીશ.
નહીં નહીં, પછી તો વિષય એ છે કે સ્થળ પર રોજકામ કરે કોઈ બાજતું નથી સાહેબ, બોલતું નથી.
તમારા ગામ હશે
અરે દરેક ગામની વાત છે સાહેબ. આ તો એક બહાનું મળી ગયું ને સાહેબ અધિકારીઓને કે સ્થળ પર તો રોજકામ નહીં થઈ શકે એટલે અમે ઓફિસમાં આવીને કરશું.
અને સાહેબ ત્યાં એવું કીધું એ ઘણી જગ્યાએ કે આમાં કાંઈ ખોટું નથી, બધું બરોબર છે, તમારે કાંઈ નહીં આવે, કાંઈ નહીં આવે એવું ઘણા કીધું હે.
એ વસ્તુ નહીં કરવા દઈએ અમે. એ કહી દઈએ કે ભાઈ જો તમે હોય તો ચોખ્ખું કહીને આવજો, બાકી એમ ખોટું બોલીને ના આવતા.
અને એ લોકોના નોટિસો આવી તે નથી.
આજે 15-20 નોટિસ મળી સાહેબ, એ મુદ્દે હવે અમારે તમારે શું કરવાનું છે આ અમને કયો. ચોરી કરતા હશે એની ઉપર અમને કોઈ વાંધો નથી, જેને ખોટી નોટિસો આપવામાં આવી છે એની જ હું રજૂઆત લઈને આવ્યો છું. એ વિષય ઉપર આપણે શું કરશું એ કયો
હું મારામાં પાવર્સ હોય એટલે હું તમને વાપરીને ઓછા કરી શકું, બિલ નીલ નહીં કરી શકાય.
સાહેબ. પણ અમે ચોરી જ નથી કરી. તમે કહો 5 લાખની તમે ચોરી કરી છે, લાખ જતા કરીને 4 આપો, પણ અમે ચારે શું કામ આપીએ? અમે ચોરી જ નથી કરી તો અમે ચોર જ નથી તો પૈસા શું કામ આપીએ? કાલે PGVCL ના કોઈ કર્મ, આ તો સાહેબ ફાઈવું ચડ્યું છે અધિકારીઓને. 10 લાખની ચોરી કરી, 15 લાખની ચોરી કરી, પછી એમ કે 15% જતા, પણ હામો ચોર જ નથી. તમે શા માટે એને 10 લાખ 15 લાખ નો દંડ ફટકારો છો?
ઘરે એમ કઈ નીકળ્યા આમાં તમારું કાંઈ ખોટું જ નથી, પછી વાંહે નોટિસ આવે એનો શું અર્થ?
આ માણસે ચોરી કરી છે, આના પુરાવા અહીંયા કાંઈક તો આપ્યા હશે ને, ફોટો તો આપ્યા હશે, વિડીયો આપ્યા હશે ઘરના, બરાબર છે? બધાનું નથી જોવું, આ એકનું આપણે જોઈ લઈએ.
કદાચ વીડિયો નો નહીં જોયું, વિડીયો ની 126માં આપે છે,
ના, વીડિયો ફોટા આવશે.
135માં હોય છે વિડીયો,
વિડીયો 26માં હોય, 126માં
આ તો 26નું છે ને, ફોટા હોય છે.
આ 26 છે, ફોટા તો હશે ને?
તો એ તમને અમને મોકલી
26માં ખાલી ફોટા હોય છે, વિડીયો નથી હોતો.
અરે મને ફોટા કાઢીને બતાવો એક કેસમાં, આમાં એકમાં
આમાં હશે તો એમને
હા, આ
બતાવો.
હા,
કેસમાં જ બતાવો ને, ફોટા બતાવો, ફોટા બતાવો, વીજ
એક જ વાર બતાવી દે અમને બસ.
હવે સાહેબ નવી નવી સિસ્ટમ આવી છે, 135 બાંધછોડ જ ન હોય, પોલીસ કેસ જ
ચોરી ક્યાં કરી
હા સાહેબ, આ બિલમાં કયા નિયમનો
થાય.
અને એ તો
ભંગ છે એ ખાલી જોઈ લો.
ના છે 100.
પહેલેથી છે, એ વિષય નથી.
એમ નહીં, 135 કયા સંજોગમાં લાગે? પહેલા તો એનું એક ગાઈડલાઇન્સ તો લોકો નક્કી કરીને કે આની અંદર 135 લાગે.
એ હવે ચેકિંગ ઓફિસર પાસે હોય છે વધારે એનું કે જે કેવું ત્યાં જોઈને આવ્યા ને કેવું લખાણ કર્યું.
એ સિવાય વચ્ચે આપણે કાજીભાઈ બહાર ગયા ને, વચ્ચે આ ફ્યુલ ચાર્જ વાળો પણ પ્રશ્ન હતો કે એ વધારાના પૈસા આવતા હતા, તો એ બાબતે જિલ્લામાંથી ઓર્ડર કરાવ્યો હતો. ત્યાર પછી હવે કન્ટિન્યુ પાછું થઈ ગયું કે પછી ઓર્ડર કરાવ્યા પછી એમાં ફેરફાર છે? 135માં ફ્યુલ ચાર્જ દાખલા તરીકે કોઈને 1.5 લાખ રૂપિયા દંડ છે તો ફ્યુલ ચાર્જ 135 કલમ હોય તો 20,000 25,000 આવતો હતો.
હમ હમ
એવા પાછા દંડના બિલ પણ અમે રજૂ એ વખતે કર્યા હતા. ત્યાર પછી રજૂઆત કરી 126 કલમ આવે તો ફ્યુલ ચાર્જ 80,000 રૂપિયા, 135 આવે તો 20,000 રૂપિયા. તો આ તફાવત તો ના જ હોવો જોઈએ. આ મુદ્દે રજૂઆત થઈ પછી મને એવું કહેવામાં આવ્યું એ 5 ખેડૂતનું તો એ વખતે કરી દીધું હતું કે ભાઈ એના 20,000 લેખે જ લઈ લીધા, પણ હવે શું છે લાંબા ટાઈમથી તો અમે જોવા નથી આવ્યા. તો હવે ફ્યુલ ચાર્જ 135માં આવતો એ જ પ્રમાણે 126માં કરી દીધો. ચેકિંગ શીટ પણ હશે ને આ ભાઈની તો?
હા, ભાઈની તો હમણાં હોય જ ને.
એનો ટોટલ ભાઈ લેવડાવજો ચેકિંગ શીટ ને બધું.
હવે લેવડાવો તો ચાલો.
ફ્યુલ ચાર્જ તમે 135 આવે તો અલગ, 126 આવે તો અલગ. આ કેવી સિસ્ટમ? એમાં ફેરફાર થયેલો છે. અગાઉ અમે જે બિલમાં લાવ્યા હતા એમાં ફેરફાર કર્યો હતો. કળમાદના જ ખેડૂતનું વાત હતી, દંડ એને આપેલો હતો.
હમ.
બાજુના ખેડૂતને એ જ ટ્રાન્સફોર્મર એટલા જ દંડ આપવામાં આવ્યો કે 1,42,000 દંડ આપ્યો. પેલા ભાઈને નકરો 50,000 દંડ આવ્યો. કલમ એને 135 હતી 50,000 દંડ વાળાને, ઓલાને 126.
ઓલા
સેમ ટ્રાન્સફોર્મર સરખા પકડાયેલા, સરખો લોડ પકડાણેલો,
હમ હમ.
બરાબર છે. તો આ સમાનતા બી ના હોવી જોઈએ. ક્યાંક ને ક્યાંક ભૂલો થતી હોય તો એ સુધારવી જોઈએ, અને એ વખતે સુધારી છે. હવે શું છે એ બી જોઈ લઈએ.
હા, એ તો કઈ દે, હજુ ન સુધરી હોય તો ચાલુ જ રાખો સુધારો. આપણે શું કામ દંડવું જોઈએ સુધારો?
દંડ બાબત PGVCL ની ગામડાઓમાં અમે જોઈએ છીએ કે સવારમાં ચેકિંગમાં જાણે એવી રીતે આવે કે આપણને એમ લાગે ગામ ભાંગવાનું છે, આ ગબ્બરના ડાકુઓ નીકળ્યા છે, શું છે એમ. પોલીસની ગાડી સાથે હોય, 10-12 ગાડીઓ આ સાથે હોય.
બીજું રાજુભાઈ,
મારા તાલુકામાં એક પણ જગ્યાએ ક્યારેય મારામારીનો બનાવ PGVCL સાથે નથી બન્યો આજ દિવસ સુધીમાં.
મારી સાથે બની ગયું છે 3 વાર.
આ તાલુકામાં
તમારા તાલુકાની વાત નથી, તમારા તાલુકાની, મારી પોતાની સાથે બની ગયું છે અને અતિશય ડેન્જર બન્યો છે.
હું સાહેબ એ જ કહું છું તમને કે મારા તાલુકાની હું વાત કરું છું, મારા તાલુકાની હું વાત કરું છું.
તમે કીધું તું ને એમ જ અમે એ કરવા ગયા, સ્થળ પર જ ઊભા રહ્યા અને 35 જણા ઘરી વળ્યા અને એમાં એકને ડેથ થતા આવી.
હમ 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 હમ
હવે તમે એમ કે અમે ત્યાં રોજ કામ કરીએ, ક્લિયર કટ ચોરી, ક્લિયર કટ એટલે ક્લિયર કટ.
હમ એવા તો
પણ સાહેબ
શું કરવું બોલો?
આજ પણ એવા ઘણા ગામ છે કે
આ વિષય છે ને, આખો વિષય એવો છે કે એના સ્થળ સાંભળો, સ્થળ ઉપર અધિકારી એવું કીધું આમાં ક્યાંય ચોરી નથી, તમારું કઈ નહીં આવે.
અમારો વિષય સહેલો છે. હું કહું છું તમારા ગામડા બિંદાસ ઉભા છે. કોઈ એમ કે તો રાજુભાઈને બોલાવી લ્યો, પતી ગયું.
અમે કહીએ છીએ ને, હું મારા તાલુકામાં હું અરે હું કોન્ફિડન્સ સાથે કહું છું કે એક માણસ તમારો ઊભો હોય, મારા તાલુકાના 100 જણા ઊભા હશે ને તો તમારા માણસને કઈ નહીં કે, પણ નિયમથી ચાલો.
કે રાજુભાઈને બોલાવી લ્યો, કે ડખા કરે તો ભાઈ એકની જગ્યાએ બીજા 5 પકડી લેજો. તમારા લોડ કેટલો લખ્યો ને?
એક પેન ને કાગળ આપો તો.
4 કિલોવોટ,
હા, એને શું શું લખ્યું છે એમાં?
4 પંખા,
હમ
8 CFL નાના બલ્બ કે ઈ એક ટીવી, એક ઘરઘંટી, પાણીની એક મોટર, એક ફ્રીજ, એક એર કુલર,
એટલે કોઈને બધું એમને પડ્યું, વાપરતો નતો.
એક સગડી અને એક હીટર, અને એક હીટર.
એટલે ચેક કરવા દીધો આપણે. મેં કીધું કરી જ લો તમ તારે.
અને મીટર ચાલુ પાછું,
મીટર ચાલુ
હા, મીટર ચાલુ છે, મીટર સર્વિસ ફોલ્ટ નહીં.
આ બધી વસ્તુમાં મીટર ચાલુ.
અને વંડીમાં ચડીને જોઈ લીધું એમને કીધું ચેક કરી લીધું. હું રહેતો નથી રાજુભાઈ, એટલે મારે
પોતે વાડીએ રે.
હમ હવે ચોરી કેવી રીતે કરતો એ લખ્યું હશે અંદર.
એક વધારાની સર્વિસ જોઈ છે અને હુક બનાવેલું છે.
અચ્છા, એ વધારાની સર્વિસ હુક બનાવેલી લગાવેલી કે એમ નથી જોઈ, ખાલી એમને જોઈ છે.
લગાવેલી હોય તો 135 તો બધું લઈ જાય મીટર.
હું સમજી ગયો સાહેબ, 135 હશે તો લઈ જશે, સમજી ગયા. પણ હા,
સર્વિસ પડી નહીં. ઘણી વાર એવા અમારા અધિકારીઓ હોય છે કે આને 135 રિક્વેસ્ટ કરતા હોય તો ન કરવા માટે 126 કરી દે.
ના, રિક્વેસ્ટ જ નથી કરી, ખાનગી રિક્વેસ્ટ નથી કરી.
અમે તો એ કહીએ,
નહીં તો થાય શું કે ભાઈ એને મીટર બીટર બધું લઈ જાય, હવે એની જગ્યાએ એમ કે આ કરીએ અને
સાહેબ, સાહેબ, આ સાંભળો, આ ખેડૂત
એક મિનિટ, એક મિનિટ, હા
બીજું કરીએ.
છે, એને સબમર્સિબલ મોટર આવે, એ
એક મિનિટ,
હા, એ ઘરે પડી અને એક ઘંટી હજી હાલમાં પડી એમને જોડો રાજુભાઈ વાડીએ
એના ફળિયામાં પડી હોય, તમે કાલ લખીને વયા જજો આ સબમર્સિબલ આમાં હાકે તો.
સબમર્સિબલ 3 HP ની હોય, એમાં ઓલા થ્રી ફેઝ ની હોય, એ તો ન લખાય ને.
હા ભાઈ, એ તો ભાઈ એ સર્વિસ તો પડી હોય, ખેડૂતના ઘરે સર્વિસ ન પડી હોય.
અને એ હોય તો એવું ખોટું લખે તો અમને કાઢતા આવડે છે, પછી કાઢી નાખશું.
પણ સાંભળો, ખેડૂતના ઘરે સર્વિસ ન પડી હોય તો શું
થ્રી ફેઝ ની વસ્તુ
તમને અમે એ જ
હોય?
ન લખાય.
કહીએ સાહેબ કે માણસ બોલે એ સાંભળો, ઘંટી 5 વર્ષથી બંધ
ખેડૂતના ઘરે સર્વિસ ન હોય
હજી પડી, હાલમાં પડી ઘંટી હજી ચાલુ ને કદાચ તમે આવીને ચેક કરી શકો.
હાલતમાં આવે, બંધ હાલતમાં 5 વર્ષથી પડી છે.
5 વર્ષથી ઘંટી
એ તો પછીનો વિષય છે. પહેલી વાત એ છે સાહેબ કે મારા ઘરમાં સર્વિસ 25 પ્રકારની પડી છે, તો કોઈ ચેકિંગમાં આવશે તો એ સર્વિસના આધારે મને આરોપી બનાવી દેશે.
પછીનો છે
વાડીએ ડેટ ચલાવતો સર્વિસ તો પડી.
અહીંયા કોઈનું મોત થઈ ગયું છે, હું બાજુમાં ઊભો રહ્યો જોવા માટે, તો એને મેં મારી નાખ્યો.
નહીં, પુરાવા કરવા પડે ને.
તો મારા ઘરમાં સર્વિસ છે, મારા ઘરમાં સર્વિસ છે, તમે શેના આધારે કહી દીધું કે આ સર્વિસ એના માટે રાખેલી છે?
એ એને છે
બીજી વાત તમને કહું, જેટલી નોટિસો આવી ને સાહેબ, એમાં બધામાં એ જ લખેલું હશે કે આમને આકડી વાળી સર્વિસ જોવા મળે. બધાએ સેમ જ ગોઠવણપૂર્વક કર્યું હશે, બધામાં એક જ કામ, એક જ લાઈન લખવાની કે આકડી વાળી સર્વિસ એના ઘરે જોવા મળી.
આમાં બીજી વેરાયટી શું આવી શકે? વીજ ચોરીમાં શું વેરાયટી હોઈ શકે?
અરે વીજ ચોરી બધું આવે સાહેબ,
તમારે ક્યાં
આંકડા જ નાખે, વેરાયટી નથી બનતી.
મારી વાત સાંભળો. અરે પણ આ લોકો અચાનક આવી ગયા છે, એને ટાઈમ નથી મળ્યો સાહેબ.
વીજ ચોરી કરવી હોય ને થાંભલેથી તો વેરાયટી તો છે નહીં.
હું તમને કહું, નહીં નહીં, હું તમને કહું, વીજ ચોરી, હા
તમે સર્વિસ લીધી, થાંભલે નાખી, સિટીમાં છે અલગ
આપણે એ રીતે
હા, અરે પણ હું નહીં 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 નહીં,
વેરાયટી હોય, અંડરગ્રાઉન્ડ વાયર નાખ્યો હોય, મીટર તોડી નાખે, સીલ તોડે, એવી વેરાયટી હોઈ શકે શહેરોમાં.
એ ગામડામાં હોય, ગામડામાં હોય.
ગામડામાં બહુ ઓછા ચાન્સ.
સાંભળો, વીજ ચોરી જેને જે રીતે કરવી હોય કરે. મારી વાત એટલી છે સાહેબ, મારી વાત, અરે
કરવી હોય એને કરે, પણ ગામડાના મારા અનુભવ તો તમને ખબર કહું, તમારા અનુભવ તમને ખબર છે.
અને એ સર્વિસ ચોરી કરવા રાખી હોય તો એ
બધી
હા,
રાખે હું કામ? એ હંગરી નહીં, એ હંગરી નો
મારી વાત એટલી, એક મિનિટ સાહેબ, નહીં નહીં નહીં
ન કરી શક્યો એટલી વાર,
ના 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 ના, ઈ
પછી દુખાડો ઢેલો
કાઢી નાખો, કાઢી નહીં શક્યો.
ના,
ઢેલો પછી દુખાડો.
સાહેબ, તમે એટલું બધું એક મિનિટ, એક મિનિટ, આ 15-20 લોકો આવ્યા છે એ ખોટા.
ડેલો ઉગાડ્યો સાહેબ, મેં પકડાયું બીજો.
તમે એટલું કોન્ફિડન્સ થી કહો છો કે કાઢી નહીં શક્યો હોય. આકડી વાળી સર્વિસ એના ફળિયામાંથી મળે એટલે તમે ગુનો દાખલ કરી દેશો. બતાવવાનું મને તમારું નોટિફિકેશન ક્યાં આવું લખેલું છે? આકડી વાળી સર્વિસ કોઈના ફળિયામાંથી
126 ની નકલ આપી દો અમને.
આપી દો.
હા, સપ્લાય કોડ 126 આપણે કેમ કરીએ છીએ, શું છે?
આકડી વાળી કોઈના ઘરે આકડી લખેલી હોય, આ તો કોઈ PGVCL સિવાય હરીફ નથી, એટલે તમે PGVCL માંથી હારા લાગે એવા નોટિફિકેશન બહાર પાડી.
જોયું છે તમે.
ના, મેં મારા ઘર બધા તપાસી લીધા.
પણ એને બિલ આવે છે પાછા, એ મીટર છે, એને મીટર છે, એનું બિલ ભરે જ છે.
હા, ઘર છે, વર્ષ નતો ટાયરો બરોબર.
બિલ તો આવશે જ ને.
તો બિલ તો રેગ્યુલર ભરે છે. તમે એવું માનો છો કે આ વધારાની વસ્તુ આંકડી નાખીને ચલાવે છે. તમે એક વર્ષનું એનું કેલ્ક્યુલેશન કર્યું હશે, એના આધારે જેટલું બિલ ભર્યું એ બાદ કર્યું હશે, કર્યું છે ને આમાં?
હા, એવું
એના આધારે માનો કે લાખ રૂપિયા એક વર્ષમાં આના તમે 24 કલાકના ગણ્યા હશે કે આ કેટલું વાપરે.
હા, મારે 24, આ નિયમ જ છે, 24 કલાક જ
હા, ઘંટી હોય તો 24 કલાક દળદળ જ કરે, કુલર હોય તો પછી દળદળ જ કરે, આખું વર્ષ શિયાળામાં તેમ ગણ્યું હોય છે કુલરને
કુલર કાઢ, શિયાળામાં કાઢ નાખે.
હવે રાજુભાઈ, આમ
નહીં કાઢ્યું હોય તમે ચેક કરો
એર કુલર નહીં, ઓલો એસી હોય તો કાઢ નાખે, એર કુલર ના.
ખુદ વાડીએ રહું હું. મેં કીધું સાહેબને કીધું, મેં કીધું તમે કોઈક આટલું રીડિંગ કેમ બરોબર?
મારી વાત સાંભળો. આમાં આ આખું નોટિફિકેશન છે એ જ ખરેખર અલગ પ્રકારનું છે. તમે જેટલું છે આખા વર્ષનો સરખો 24 કલાક આ તમામ વસ્તુઓ લખી, જે સંસાધનો લખ્યા એ 24 કલાક ચાલે છે. આખા વર્ષનો હિસાબ કરીને તમે અહીંયા દંડ તમારા કોમ્પ્યુટરમાં નાખો એટલે એ દંડ બનાવીને તમને આપી દે, બરાબર? એમાં તમે એને આખા વર્ષનું જેટલું બિલ ભર્યું છે એટલું તમે બાદ કરી દો છો. અમારી વાત એ છે કે તમને સારું લાગે એવું ઘરમાં પડ્યું હોય લખી લેવાનું.